રાજકોટ અગ્નિકાંડ મામલે ગુજરાત હાઈકોર્ટે રાજકોટ કોર્પોરેશનની કાઢી ઝાટકણી. કહ્યું, 18 મહિનાથી ગેમ ઝોન ચાલતો હતો છતાં શા માટે ન થઈ કોઈ કાર્યવાહી? ટીઆરપી ગેમ ઝોન પાસે મંજૂરી ન હોવાનો રાજકોટ કોર્પોરેશને કર્યો સ્વીકાર. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે સરકાર એક્શન મોડમાં. 7 અધિકારીઓ સસ્પેન્ડ, 2 આસિસ્ટન્ટ એન્જિનિયર, 2 deputy engineer, 2 police inspector સહિત એક ફાયર વિભાગના સ્ટેશનના ઓફિસર પણ સસ્પેન્ડ. પરવાનગી કે સુરક્ષાના માપદંડો ચેક કર્યા વિના જ મંજૂરી આપી હોવાનો સરકારની કાર્યવાહી. ચક્રવાત રેમલને લઈને પશ્ચિમ બંગાળ એલર્ટ મોડ પર. વાવાઝોડું ભીષણ ચક્રવાતમાંથી પડ્યું નબળું. ભારે પવન સાથે મુશળધાર વરસાદથી અનેક સ્થળોએ વૃક્ષો થયા ધરાશાયી. બચાવ અને રાહતની કામગીરી માટે એનડીઆરએફની 14 ટીમને કરાઈ છે સજ્જ. ચક્રવાત રેમલને લઈને નેવી અને કોસ્ટગાર્ડની ટીમ પણ તૈનાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી સમીક્ષા બેઠક. અમિત શાહે પણ ઓછામાં ઓછા નુકસાન અંગે અધિકારીઓને આપ્યા જરૂરી નિર્દેશ. પશ્ચિમ બંગાળના રાજ્યપાલે પણ કરી આપાતકાલીન સમીક્ષા બેઠક. સાતમા અને અંતિમ તબક્કાની ચૂંટણી માટે તમામ પક્ષો લગાવી રહ્યા છે એડી ચોટીનું જોર. ભાજપના સ્ટાર પ્રચારક અમિત શાહ ઉત્તર પ્રદેશના કુશીનગર અને સલેમપુરમાં, તો જેપી નડ્ડા પણ વારાણસીમાં કરશે ચૂંટણી પ્રચાર. બીજી તરફ સાતમા તબક્કા માટે વિપક્ષનો પણ ઝંઝાવાતી પ્રચાર. કોંગ્રેસ અધ્યક્ષ ખડગે અને રાહુલ ગાંધી ઓડિશાના બાલાસોરમાં કરશે સભા, તો પ્રિયંકા ગાંધીનો હિમાચલના કાંગડા તથા ચંબામાં ચૂંટણી પ્રચાર. સપા નેતા અખિલેશ પણ ગાઝીપુર અને ચંદોલીમાં સંભાળશે કમાન. દિલ્હી સહિત ઉત્તર ભારતમાં અસહ્ય ગરમીનો કહેર. રાજસ્થાનના ફલોદીમાં પારો 50ને પાર, તો રાજ્યમાં તાપમાનમાં આંશિક રાહત. 1થી 2 ડિગ્રીનો થયો ઘટાડો. 43.2 ડિગ્રી સાથે અમદાવાદ રાજ્યનું સૌથી ગરમ શહેર. સપ્તાહની શરૂઆતમાં શેરબજારમાં જોવા મળ્યો તેજીનો માહોલ. બીએસઈ સેન્સેક્સ 200 પોઈન્ટ, જ્યારે નિફ્ટીમાં જોવા મળ્યો 50 પોઈન્ટનો ઉછાળો. માર્કેટ ગ્રીન ઝોનમાં જોવા મળતા શેરધારકોમાં છવાયો આનંદ, તો ડોલર સામે રૂપિયો પણ 0.2% થયો વધુ મજબૂત.